શું આપને શરીરના કોઈ પણ અંગમાં ફ્રેક્ચર છે? શું હાથ કે પગમાં મચકોડ છે? શું આપને હાથ, પગ ઢીચણ ઉતરી ગયેલ છે? શું આપને કમર, ગરદનમાં તકલીફ છે? શરીરના કોઈ પણ અંગની તકલીફ માટે એક વખત અમારી મુલાકાત અવશ્ય લો. ડોક્ટર આઈ ઢુક્કા, હાડવૈદ, કમાલપુરવાળા, પાલનપુર, બનાસકાંઠા. અમારું સરનામું પટની ગેટ, રાધનપુર. સમય ઉગ્યાથી આથમ્યા સુધી, દર રવિવારે રજા રહેશે. અમારો સંપર્ક નંબર ચોરાનોબી ત્રેસઠ ઓગણીસ નવ પચાસ. તો એક વખત અવશ્ય મુલાકાત લો, નસોની કસરત કરવાની સારવાર મળશે. તો યાદ રહે, પટની ગેટ, રાધનપુર.
ભુજના એરપોર્ટ રોડ ઉપર આવેલી સંસ્કાર સ્કૂલના ગેટ પાસે યુવક અને યુવતી પર છરી વડે હુમલો કરવાનો બનાવ છે તે સામે આવ્યો છે અને ત્યારબાદ મોટી સંખ્યાની અંદર લોકો છે તે અત્યારે હોસ્પિટલ પહોંચ્યા છે. આ દ્રશ્યો ભુજની જીકે જનરલ હોસ્પિટલના છે અને તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ઘટના બાદ મોટી સંખ્યાની અંદર લોકો અહીંયા પહોંચ્યા છે. પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે અને સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. અ, સંસ્કાર સ્કૂલમાં આ વિદ્યાર્થી છે તે અભ્યાસ કરી રહી હતી. યુવતી જ્યારે કોલેજમાંથી બહાર નીકળી તે સમયે આ બનાવ બન્યો છે. અ, ગાંધીધામ સાઈડના બે યુવકો છે તે આ યુવતીને મળવા માટે આવ્યા હતા. અ, ત્રણેય વચ્ચે થોડી વાર સુધી વાતચીત થઈ અને ત્યારબાદ ઉશ્કેરાયેલા શખ્સે આ યુવતી અને તેમની સાથે આવેલા શખ્સ ઉપર છરી વડે હુમલો કર્યો છે. અ, જો કે યુવક અને યુવતીને હાલ અ, ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અ, પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. અ, સાથે જ પોલીસે સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ જગ્યા પર નાકાબંધી કરી છે અને આરોપીને ઝડપી પાડવા માટે હાલ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અ, સાથે જ આ યુવક અને યુવતી પર શા માટે હુમલો કરવામાં આવ્યો તેને લઈને પણ પોલીસ હાલ તપાસ કરી રહી છે.
ભુજમાં યુવતીનું ગળુ કાપીને કરાઈ હત્યા, સોશિયલ મીડિયામાં યુવતીએ બ્લોક કરતા આરોપીએ કર્યો હતો હુમલો. કચ્છના ભુજ ખાતે યુવતીની ઘાતકી હત્યા કરવામાં આવી. યુવકે ગળાના ભાગે હુમલો કરીને યુવતીને ઈજા પહોંચાડી હતી, જ્યારે સમગ્ર ઘટનામાં યુવતીને સારવાર હેઠળ ખસેડી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને જ્યારે આજે સવારે તેનું મોત થયું છે. પોલીસે હત્યાનો ગુનો નોંધીને આરોપીને ઝડપી પાડ્યો છે. મહત્વનું એ છે કે સોશિયલ મીડિયામાં યુવતીએ યુવકને બ્લોક કર્યો હતો અને જેના લીધે ઉશ્કેરાઈને આરોપીએ યુવતી પર હુમલો કર્યો હતો. કચ્છના ભુજ ખાતે યુવતીનું ગળુ કાપીને હત્યા થતાં કચ્છના ભુજમાં હત્યાથી ખળભળાટ મચી ગયો છે, જ્યારે પડોશમાં રહેતા પાડોશી યુવકે યુવતીનું ગળુ કાપી હત્યા કરી છે, જ્યારે તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જે દરમિયાન ઈજાગ્રસ્ત યુવતીનું મોત થયું છે. કોલેજથી હોસ્ટેલમાં પરત જતી વખતે યુવતીને આરોપીએ તેની પર હુમલો કર્યો હતો. બે યુવકો ગત સાંજે યુવતીને મળવા આવ્યા હતા અને યુવતી અને હુમલાખોર વચ્ચે થઈ હતી બોલાચાલી, ત્યારે આરોપીએ બોલાચાલી બાદ ઉશ્કેરાઈને છરીથી હુમલો કર્યો હતો, જેમાં યુવતીને ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને તેનું મોત થયું છે. SARHAD NEWS, રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે બળદેવપુરી ગોસ્વામી, અંજાર, કચ્છ.
હા હા, જરૂર.
સાહેબ, એક તો કોલેજની બહાર આખો બનાવ બન્યો, શું બનાવ બન્યો છે?
બનાવમાં એવું થયું છે કે જે વિદ્યાર્થીની અમારે ત્યાં અભ્યાસ કરે છે અને સમય જે આપણો કોલેજનો ખતમ થઈ ગયો એના પછી જે અમારો હાઈવેથી એન્ટર થવાવાળો જે રસ્તો છે ત્યાં આગળ આ બનાવ બનેલો છે અને કોઈ એના પર હુમલો કરીને જતો રહ્યો છે. વિદ્યાર્થી બે બહારના છોકરાઓ છે, વિદ્યાર્થી નથી અમારા, છોકરી જ ખાલી અમારી વિદ્યાર્થીની છે. અને એ જેવી અમને આ ઘટનાની સમાચાર મળ્યા એટલે અમે તાત્કાલિક ત્યાં નાસીને પહોંચ્યા અને છોકરીની પેલી સારવાર કરવા માટે એને જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડી. એ એના સાથે એના ઉપર હુમલો થયેલો છે એ જ સૌથી પહેલાં અમારા માટે દુઃખની વાત છે.
સાહેબ, શું પ્રાથમિક રીતે સામે આવ્યું છે અને શું બનાવ છે?
પ્રાથમિક રીતે એમનું અંગત બે જે બહારના છોકરાઓ છે એમનું અને છોકરીનું કોઈ અંગત કારણ છે, જેના કારણે આ એક દુઃખદ એમના સાથે હુમલો થયેલો છે.
શું કાર્યવાહીની માંગ છે આરોપી સામે?
કડકથી કડક પગલાં લેવાય એ જ અમારી અત્યારે તો માંગ છે અને આનામાં આના આના પછી જે પણ કોઈ પણ છોકરો આવું કૃત્ય કરવા પહેલાં દસ વાર વિચારવું જોઈએ, એવા કડક પગલાં લેવાય એવી અમારી પ્રશાસનથી માંગ છે.
શું તકેદારી રાખવી જોઈએ?
તકેદારીમાં સાહેબ જાણીએ તો હવે આ આ મેટર શું છે એ ડિટેલ અત્યારે મને પણ એટલી ખ્યાલ નથી, પણ તકેદારી કદાચ હું એવું કહી શકીશ કે બધાને જાગૃત થવાની બહુ જ જરૂર છે અત્યારે, કેમ કે આ ઘટનાઓ જે વધતી જાય છે આપણા ગુજરાતની અંદર એ યોગ્ય નથી દેખાતી.
બરાબર.